દર્શક મિત્રો, ઝાલાવાડ ન્યૂઝમાં આપનો હાર્દિક સ્વાગત છે. કચ્છના પાટીદારો જે ધંધાના રીતે પરદેશમાં વસાવટ કરતા ચોમાસાની ઋતુમાં અને એવું પવિત્ર શ્રાવણ માસ દરમિયાન પોતાના માદરે વતન યાદ આવતા જ પાછા ફર્યા. આજે આપને એવી જ એક ઝલક બતાવી રહ્યા છીએ. નખત્રાણા તાલુકાના શ્રી રતડીયા સનાતન સમાજના પાટીદારો જે હર હંમેશની મુજબ આજે પણ રતડીયા ખાતે સનય મિલનનું આયોજન કરવામાં આવ્યો હતો અને રતડીયા કડવા પાટીદાર દ્વારા તારીખ પાંચ આઠ બે હજાર પચીસ ના રોજ શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનનો છોતેરમો પાટ ઉત્સવ નિમિત્તે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં શ્રી રતડીયા પાટીદાર સમાજના પ્રમુખ વિશ્રામભાઈ ગોરાણી, ઉપપ્રમુખ અમૃતભાઈ સાંખલા, મહામંત્રી ગોપાલભાઈ પોકાર, મિશન ચેરમેન વિશ્રામભાઈ સાંખલા, પાટીદાર યુવા સંગઠનના પ્રમુખ ભવનભાઈ સાંખલા, ઉપપ્રમુખ કિશોરભાઈ નાયાણી, મહામંત્રી લક્ષ્મણભાઈ સાંખલા, સંગઠનના પીઆરઓ શંકરભાઈ રામાણી, સહ પીઆરઓ પુરુષોત્તમભાઈ રવાણી, પાટીદાર મહિલા મંડળના પ્રમુખ યશવતીબેન રવાણી, મહામંત્રી દમયંતીબેન સાંખલા તેમજ રતડીયા પાટીદાર સમાજના વડીલો, યુવાનો અને મહિલાઓ સહિત આ શોભાયાત્રામાં જોડાયા હતા અને પાટીદાર સમાજના દાતાશ્રીઓ વિવિધ ચડાવવા લીધા હતા, જેમની સંપૂર્ણ વિધિ મહેશભાઈ જોશીએ કરી હતી.
ઓમ જય લક્ષ્મી નારાયણ પૂર્ણ બ્રહ્મ પરમેશ્વર જગ પાલન કરતા પ્રભુ પાલન કરતા સચરાચર મનિયાળુ સચરાચર મનિયાળુ દર્શન દો દાતા. ઓમ જય લક્ષ્મી નારાયણ અગણિત હે ઉપકારો કેમ કરી પૂરું પ્રભુ કેમ કરી પૂરું તન મન ધન સૌ અર્પું તન મન ધન સૌ અર્પું ચરણ તમારે.
અને પાટીદાર સમાજની મહિલાઓ પણ આ મહાઆરતીની તૈયારી બતાવી હતી.
આ પાંચ દિવસ દરમિયાન રતડિયામાં સાતમ આઠમ જેવો માહોલ જોવા મળ્યો હતો તેવું પાટીદાર સમાજના આગેવાનો મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું. Zalawad News સાથે રિપોર્ટર રમજાન રાયમા, અય્યર, કચ્છ.
ભીમજીભાઈ આણદાણી, પાટીદાર સમાજના પાસ્ટ પ્રેસિડેન્ટ. આજે અમારી સમાજમાં લક્ષ્મીનારાયણ ભગવાનનો છોતેરમો પાટોત્સવ અમે અત્રે રંગે ચંગે ઉજવ્યો અને દર સાલે અમે જાજી મોટી સંખ્યામાં અહીં અમે એકત્રિત થઈએ છીએ અને સમાજને એક રાત્રે બાંધવા માટેનું આ માધ્યમ છે અને આ માધ્યમથી અમે સમાજના પાંચસોથી છસો સભ્યો ભેગા થઈએ છીએ અને સમૂહ ભોજન લઈ અને સમાજની જે વાર્ષિક સામાન્ય સભા છે એ પણ કરીએ છીએ અને સમાજના વિકાસની વાતો કરીએ છીએ.
રમેશભાઈ, તમે કેટલા વર્ષથી પ્રમુખ પદ સંભાળ્યો?
મારે તો એક ટર્મ જ હતી, પણ સમાજની સેવામાં હું ઓગણીસો નવ્વાણુંથી જોઈન થયો છું, પચીસ વર્ષ થયા અને આ ટર્મમાં આપણે હોદ્દા ઉપરથી હું ઉતર્યો છું અને સમાજની સેવા કાયમને માટે ચાલુ રહેશે.
નામ વિશ્રામ ભાનજી ગોરાણી, રતડિયા હાલે મહાવત. અત્યારે ત્રણ વર્ષ માટે અમને અહીંયા પ્રમુખ બનાવ્યા છે અને જવાબદારી આપેલી છે. આથી પહેલાં ત્રણ વર્ષ રમેશભાઈ ખંડાણી હતા, એ જવાબદારી હમણાં અમારા ઉપર છે.
જમી લીધું?
અને અમારે પણ જેમ અમારી આગળની રતડિયાની પરંપરા ચાલી જાય છે એ પ્રમાણે દબાવવાનું છે. બધા સભ્યોનો પ્રેમભાવ વધે, માણસનો વિશ્વાસ વધે અને અમારો આ છોતેરમો પાઠોત્સવ થઈ ગયો અને આ જ પ્રમાણે અમારી ગામની પ્રગતિ, ઉત્સાહ અને પ્રેમ વધે એવી અપેક્ષા. બધાને સાથે રાખી સાથેના વિકાસ કામો કરી, સબકા સાથ સબકા વિકાસ.
મારું નામ ગોપાલભાઈ કરમશભાઈ પોકાર. હું પાટીદાર સમાજમાં મહામંત્રી છું. અત્યારે આ મારી બીજી ટર્મ છે. દર વર્ષે અમે અમારા ઈષ્ટદેવ શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનના પાટોત્સવ માટે અમે અહીંયા કચ્છ ખાતે આવીએ છીએ. આ અમારો છોતેરમો પાટોત્સવ છે. જ્યારે આ લક્ષ્મીનારાયણ ભગવાનને અમારા ગામમાં સ્થાપના થઈ ત્યારથી એક સામાજિક એકતા, સાંસ્કૃતિક વારસો, આધ્યાત્મિક વારસો, સાંસ્કૃતિક વારસો જળવાઈ રહે, જે અમારા વડીલોની વિરાસત હતી એ ગામની અંદર. અમે માઇગ્રેશન કર્યું પણ અમારી ઘણી બધી પ્રોપર્ટીઓ અને જે એક વૈચારિક વારસો એ જળવાઈ રહે અને આવતી આવતી પેઢીને મળતો રહે એના માટે દર વર્ષે અમે અહીંયા ભેગા થઈએ છીએ.
તેલંગાણાના નિઝામાબાદથી છું.
અંદર નહીં આવે.
રતડિયામાં આજે જે અમારો અહીંયા પાટોત્સવની જે પ્રોગ્રામ વડીલોની નેજા હેઠળ થાય રહ્યા, એક સમય એવો આવી ગયો હતો કે બારે રૂપિયા કમાવાની ધાંધલમાં અમે અમારા ગામને ભૂલી ગયા હતા અને અમારી સંખ્યા મિટિંગોમાં કે પાટોત્સવમાં કે બિલકુલ સોના અંદર હતી. જે અમારી જે અમારા વડીલોની આ અમારા વડીલોની કોશિશ છે, આ અમારા વડીલોની મહેનત છે, જે એને જાગૃતતા લઈ આવ્યા અને આજની તારીખમાં જે અમારા વડીલો હમણાં જે કામ કર્યું એનાથી આજે જે પણ પ્રોગ્રામ અમારા રતડિયા મુકામે થતા હોય, પાટોત્સવ હોય કે મિટિંગ હોય કે ભાગવત કથા હોય, બહોળી સંખ્યામાં આજ ક્યાં સિત્તેર એંસી નેવું સો આવતા હતા ને આજે અમારો આંકડો પાંચસોને નજીક નજીક. એમાંય આજનું યુવા સંઘ, યુવા મિત્રો આજે સારી સંખ્યામાં આવે છે. હજી તો અમારું સંખ્યા વધે, પણ ધંધાકીય રીતે અમે ફસાયેલા રહેવાથી ધંધો બંધ કરીને નથી આવી શકતા, યા વડીલ આવે તો છોકરો ના આવી શકે, છોકરો આવે તો વડીલ ના આવી શકે, આ સમસ્યા છે. અને જે અમારા આ વડીલોએ મહેનત કરી અને જે સાઠ સિત્તેર એંસી સોથી પાંચસો લઈ આવ્યા, હવે અમારા યુવા સંઘની ફરજ બને રહી કે આ આંકડાને અમે હજાર સુધી કેમ લઈ જઈએ, હજાર સુધી ક્યારે લઈ જવાશે? જ્યારે ગામમાં કાંઈક સારા એવા પ્રોગ્રામ થતા હશે તો બધાને ભાવના જાગશે. અને આ કચ્છનો જે વિકાસ જોઈ રહ્યા છીએ, જે મોદી બાપા આવ્યા પછી જે કચ્છમાં વિકાસ થાય રહ્યો એ જોવા માટે અને કચ્છના જે આવા બીજા પણ પર્યટક સ્થળ થયા છે, જાન્યુઆરી મહિનામાં પતંગનો, સંક્રાંતના પતંગના અને જે થાય છે એ જોવા માટે પણ હવે સારામાં સારી સંખ્યામાં કચ્છમાં આવશું અને માણશું એવી અમારા વડીલોને અમે ખાતરી આપીએ છીએ.
રતડિયા કચ્છ કડવા પાટીદાર સનાતન સંઘના આઈપીપી છું. મારું નામ છે ઈશ્વરભાઈ લખમસિંહભાઈ રવાણી. ને અમો રતડિયા ખાતે વર્ષોથી કોઈ મિલન યોજ્યું નહોતું, તો અમે સૌ પ્રથમ આટલા વર્ષોમાં ઓલ ઇન્ડિયા લેવલે રતડિયાવાસીઓને ભેગા કરી, યુવક મંડળને ભેગા કરી ને અમે મિલન યોજ્યું. એનામાં અમે છસો પચાસ મેમ્બર એકત્રિત થયા ને અમારા રતડિયા ખાતે જે આટલા વર્ષોથી નહોતા આવ્યા, ઓછામાં ઓછા દસ પંદર વર્ષથી જે યુવા મિત્રો નહોતા આવ્યા એ આવ્યા અને આ જે અમે પ્રોગ્રામ બનાવ્યો એનો આનંદ માણ્યો અને એમને જે આપણી રતડિયા ખાતેની સંપત્તિ, સંતતિ અને સંસ્કાર, વડીલો પાર્જિત મિલકત છે એની માહિતી એમને મળીને એમને અમે આહવાન કર્યું છે કે હવે આપણે હમણાં છસો પચાસ ભેગા થયા છે, આવા આગામી વર્ષોમાં આપણે હજારની બારે જવું છે ને આપણે એકબીજાનો ભાઈચારો વધે અને ગામ પ્રત્યે આપણો જે વતન પ્રત્યેનો પ્રેમ એવો સરસ થાય ને અમારા યુવા મિત્રોમાં જાગૃતિ આવે, ભાઈચારાની ભાવના વધે ને ગામનો વિકાસ કરીએ એ ભાવના સહ જય હિન્દ.
મહેશ હરિશંકર જોશી, લક્ષ્મીનારાયણ પાટીદાર સનાતન મંદિરના પૂજારી. છેલ્લા સાઠ વર્ષથી અમો લક્ષ્મીનારાયણ ભગવાનના સાનિધ્યમાં પૂજા અર્ચન કરી રહ્યા છીએ. પાટીદાર સમાજ ઘણા વર્ષોથી દર વર્ષે પાટોત્સવ, શિવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ અને ક્ષેત્રપાલ દાદાના મંદિરનો ઉત્સવ ઉજવી રહ્યા છે. બહોળી સંખ્યામાં પાટીદાર સમાજો અહીં આવે છે અને ખૂબ આનંદ ઉલ્લાસ સાથે સાથે મળી અને આ ત્રિદિવસીય કાર્યક્રમ ઉજવીએ છીએ.
જોશી સાહેબ, તમે આ ગામની અંદર જે સેવા આપો છો કેટલો સમય છે?
મારે મારો જન્મ થયો તેને સાઠ વર્ષ થયા. એનાથી પહેલાં અમારા બાપુજી જોશી હરિશંકર મગુ મહારાજ પંદર વર્ષ પહેલાં, એટલે આ ગામની અંદર અમને પંચોતેર વર્ષ જેવો સમય થયો કે આ પાટીદાર સમાજથી અમે સંકળાયેલા છીએ.
જોશી સાહેબ, આ જે તમે સાઠ વર્ષ તમને થયા તો એની અંદર શું અત્યારે શું પરિવર્તન આવ્યો છે સમાજમાં?
સમાજની અંદર અત્યારે ઘણું પરિવર્તન આવ્યું છે. એનું એનું કારણ એ છે કે અત્યારે યુવક મંડળ છે અને યુવાનો છે, એ યુવાનો અત્યારે ઘણા કાર્યક્રમમાં ભાગ લઈ રહ્યા છે, વિવિધ પ્રોગ્રામો પોતાની રીતે ગોઠવે છે. પહેલાં આજથી સાઠ વર્ષ પહેલાં નહોતો ધનનો સંગ્રહ કે નહોતો આપણે કોઈ વાહન વ્યવહારનો સંગ્રહ, એના લીધે થોડુંક આવવામાં જવામાં તકલીફ પડતી હતી. અત્યારે તો મારા યજમાનોની ભગવાનની લક્ષ્મીનારાયણની એટલી કૃપા છે કે એક એક મારા યજમાન પાસે ચાર ચાર ફોર વ્હીલો છે, એટલે આવવા જવામાં અને સંપત્તિમાં પણ તેઓ અત્યારે બહુ રતડિયાના પાટીદાર સમાજ એકદમ સંપત્તિમાં પણ ટોચમાં છે. એટલે એટલે આજના પહેલાંના યુગમાં અને અત્યારના યુગમાં ઘણો ફરક છે. મેન તો વડીલોના આશીર્વાદ, વડીલોનું માર્ગદર્શન અને આવા થનગનતા યુવાનોનું જે બળ છે એનાથી આ સારા સારા કાર્ય ભગવાનના થઈ રહ્યા છે.
હું રમીલાબેન ભવનભાઈ પટેલ, સ્થાનિક જ નિવાસી છું, અહીં જ રહું છું ને મારું આધ્યાત્મિક ઉત્સવ સમિતિની હું કન્વીનર છું. ને અમે તો દેશમાં થોડાક જ માણસો છીએ, પણ આ બહારવાળા અમારા વિવિધ ભારતભરમાં ગમે ત્યાં બધાએ અમે હજારોની સંખ્યામાં શ્રાવણ મહિને આવે છે. અમને કચ્છવાળાનો ઉત્સાહ વધારે છે. બધા સાથે મળી ને પ્રોગ્રામ ભવ્યથી ભવ્ય પ્રોગ્રામ અમે બનાવીએ છીએ. ને અમારા મહિલા મંડળ ને આ યુવક મંડળનો અને સ્ત્રી સમાજ બધાય ભેગા થઈને બહુ જ ભવ્ય ઉત્સવ મનાવીએ છીએ ને વર્ષો વર્ષો ઉત્સવ વધતો જ જાય છે.
નમસ્કાર, હું કિશોર મંજી નાથાણી, રતડિયાવાસી ને હાલે બેંગ્લોર. ને આપણે અહીંયા રતડિયા ગામનો મારે ઉપપ્રમુખની પદવી મળી છે. ને અમે લોકો વર્ષો વર્ષો નવા નવા કાર્યક્રમ ગમે એ રીતના અમે એને રતડિયામાં ચાલુ જ રાખીએ છીએ. યુવક મંડળ દ્વારા જળ સંચય સમિતિએ કે આપણે બધી રીતના અમે ઝીણા ઝાડા કાર્યક્રમ કર્યા રાખીને યુવક મંડળ વધારે તે વધારે લોકો પોતાના વતનમાં આવે એ બાબતની પૂરેપૂરી કોશિશ કરી રહ્યા છીએ.